નર્મદા જિલ્લાના તિલકવાડા નગરમાં ગુજરાતી ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે. હાસ્ય કલાકાર સંજય ગોરડિયા અને અભિનેત્રી દીક્ષા જોશી આ ફિલ્મમાં મુખ્ય પાત્ર ભજવતા જોવા મળશે. તિલકવાડા નગરમાં આવેલા તીર્થસ્થાનો જે ખૂબ જ સુંદર અને રળિયામણ જગ્યા હોય ત્યાં હાલ ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું છે. એક બાદ એક ગુજરાતી મૂવી જે થિયેટરમાં આવી રહી છે અને લોકોમાં પણ ગુજરાતી મૂવીને લઈને ખૂબ જ ઉત્સાહ જોવા મળતો હોય છે, તેવામાં ફરી એક ગુજરાતી મૂવી જે બની રહી છે તેનું શૂટિંગ તિલકવાડા નગરમાં ચાલી રહ્યું છે. તિલકવાડા નગરના તીર્થસ્થાનો નર્મદા નદીના કિનાર પાસે અને સાથે જ મુખ્ય રસ્તા ઉપર આ ગુજરાતી ફિલ્મનું શૂટિંગ ચાલી રહ્યું હોય મોટી સંખ્યામાં લોકો પણ શૂટિંગ જોવા માટે પહોંચી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તિલકવાડા નગરમાં આવેલા તીર્થસ્થાનો કે જે નર્મદા નદીના કિનારે આવેલા છે, ખૂબ જ રમણીય સ્થળ હોય. વર્ષો બાદ અહીં શૂટિંગની ફરી એકવાર શરૂઆત થઈ છે. ગુજરાતી કલાકારો ત્યાં શૂટિંગ માટે પહોંચ્યા હોય, મોટી સંખ્યામાં લોકો પણ આ કલાકારો જ્યારે શૂટિંગ કરતા હોય ત્યારે તેમને જોવા માટે ભીડ કરી રહ્યા છે.
બહુ સરસ નાનકડું ગામ છે. અમારા મુંબઈવાળાઓ માટે, હું મુંબઈથી આવું છું અને મુંબઈવાળાઓ માટે આ પ્રકારના નાના નાના જે ગામડાઓ હોય એની રહેણી કહેણી, ત્યાંના મકાનોની બાંધણી, અમુક મકાનો તો એકદમ જેને હેરિટેજ મકાનમાં સ્થાન આપી શકાય એવા મકાનો છે અને બધું બહુ આમ મજા આવે એવું છે. અમને આવું બધું મુંબઈમાં તો ક્યાંય જોવા મળે નહીં, એટલે અહીંયા આગળ આવીએ તો અમને ખૂબ જ કૌતુક થાય. અને બરોડાથી લગભગ અહીંયા આવતા એક દોઢ કલાક થયો અને તિલકવાડામાં હું હોટલમાં પ્રવેશ્યો અને આમ આજુબાજુ બધા ખેતરો લહેરાતા જોયા અને જે શાંતિનો અનુભવ થયો એ અદ્ભુત છે.
તમને અહીંયા તિલકવાડામાં કેવું લાગ્યું, અહીંયાના અનુભવ વિશે?
હા, અનુભવ તો એ છે કે ફળ ફ્રૂટવાળાઓ છે, શાકભાજીવાળાઓ છે, રોજિંદી જરૂરિયાતોની જે વસ્તુઓ વેચવાવાળા લોકો છે, પણ બાકી આમ જોવા જઈએ ને તો આ આ ગામમાં કંઈ જ નથી અને મને એનો આનંદ છે. અને શૂટિંગ અહીંયા જ અમારું ચાલવાનું છે.
હજુ હજુ કેટલા દિવસ ચાલશે શૂટિંગ?
હજી અહીંયા આગળ અમે લગભગ એકવીસ બાવીસ દિવસ સુધી, એકવીસ બાવીસ ફેબ્રુઆરી સુધી તો છીએ જ તિલકવાડામાં. અને રોજ અહીંયા આગળ આવવાનું થશે અને રોજ અહીંયાની તાજી હવા હવા ખાવા મળશે અને રોજ સારું ઘરનું બનેલું હું ખાઈશ. નોર્મલી હું શું છે, એકનું એક ખાઈને કંટાળી જતો હોઉં છું, એટલે પછી બહારનું આમ કંઈક ચટપટું ખાવાનું મન થાય, પણ અહીંયા આગળ એ શક્ય જ નથી. હું ઈચ્છું ને તો એ ખાઈ શકું એમ નથી. સો ખૂબ આનંદ છે, ખૂબ આનંદ, બહુ મજા આવી તિલકવાડા જેવા ગામમાં આમ. અને મને જો ટાઈમ મળશે તો તિલકવાડાથી આગળ હું સ્ટેચ્યુ ઓફ લિબર્ટી જોવા પણ હું જઈશ કેવડિયા અને ત્યાંની આજુબાજુનું સૌંદર્ય પણ માણીશ.